કભી ખુશી કભી ગમ. વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓની આવી જ કંઈક સ્થિતિ છે. 2 દિવસ પહેલા જ મેયર પિંકીબેન સોનીના હસ્તે તેમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા અને ત્યારે હવે 2 દિવસ બાદ તેમની ભરતીમાં કેન્સલ કરવામાં આવી છે. મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું હોવા છતાં હવે તેમની ભરતી કેન્સલ કરવામાં આવતા કર્મચારીઓમાં નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને હવે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી.
વડોદરા મહાનગરપાલિકામાં વર્ષોથી ફાઇલેરિયા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભરતી કરાયા બાદ કર્મચારીઓની ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા નારાજ કર્મચારીઓ દ્વારા પાલિકાની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ફાઇલેરિયા વિભાગમાં કામ કરતા લોકો વડોદરા શહેરમાં ફોલ્ડિંગ પાવડરનો છંટકાવ જેવી ફિલ્ડ વર્કની કામગીરી કરે છે. આ કર્મચારીઓમાં કેટલાક 10 વર્ષથી તો કેટલાક 7 કે 5 વર્ષથી પોતાની ફરજ નિભાવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 36 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી અને મેરિટ પર નામ પણ ચડાવવામાં આવ્યા હતા. 2 દિવસ બાદ કર્મચારીઓની ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા કર્મચારીઓમાં ભારે દુઃખની લાગણી પ્રવર્તી રહી હતી. વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની સાથે રાખીને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા તેઓ પહોંચ્યા હતા, જ્યાં તેઓને પોતાની આપવીતી મીડિયા સમક્ષ વર્ણવી હતી. ઉલ્લેખનીય છે કે મેરિટમાં નામ ચડાવી દીધા બાદ કર્મચારીઓ નોકરી પર હાજર પણ થઈ ચૂક્યા હતા અને એકાએક બપોર બાદ તેઓને આ ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવતા કર્મચારીઓ ભારે હતાશ થઈ ગયા હતા.
હવે આપ વિચાર કરો કે વરસાદ થઈ ગઈ છે ઓલરેડી, દુર્ગંધ મારે છે, મચ્છરોનો ત્રાસ છે જ, ઝોપડપટ્ટીઓમાં તો ઘરોમાં પાણી ઘૂસી ગયેલું એવી પરિસ્થિતિનું સર્જન થયેલું હોય ત્યારે, ચારે બાજુ દુર્ગંધ મારતી હોય ત્યારે તે વખતે છોકરાને લે, પહેલાંથી નહીં, પછી લે. હવે વરસાદ તો અડધું તો પતી ગયું, એટલે હવે લેવે, એટલે લોકોના ઘરમાં લોકો માંદા પડે, કોલેરા, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો ખૂબ જ પ્રમાણમાં વધી જાય. તો હવે દવા છાંટવાના લે અને એ બી પાછું એવું કહે કે ઓર્ડર ભૂલ થઈ ગઈ છે. ભૂલ થવા માટે નોકરીઓ કરો છો તમે લોકો અધિકારીઓ, કે ગરીબોને હેરાન કરવા માટે કરો છો ભાઈ? એટલે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયેલા કે ભાઈ તાત્કાલિક આમને ઓર્ડર આપો, તમારા ઓર્ડરના લીધે, ઓર્ડર નહીં આપવાના લીધે વડોદરા શહેરના નગરજનો, ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો હેરાન થઈ રહ્યા છે. દવા છાંટવાની જગ્યા પર લોકો રાહ જોઈને બેઠા છે. એટલે આવા ઊંધા તંત્રો ખર્ચો એવો પાડશે કે દવા આટલી વપરાઈ ગઈ, આટલી વપરાઈ ગઈ, પણ વપરાઈ કાં તરત થોડા દિવસોમાં. આ દવામાં બી કૌભાંડ અને કામમાં બી કૌભાંડ, એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. વડોદરા શહેરના નગરજનોને, ખાસ કરીને ગરીબ લોકોને હેરાન કરવાની જે પ્રથા પડી ગઈ છે એને બંધ કરો. તાત્કાલિક છોકરાઓને ઓર્ડર આપો અને તાત્કાલિક કામગીરી થાય એ પ્રમાણેનું કાર્ય કરો, એવી મારી માંગણી છે.